મુંદરા ખાતે બારોઈ રોડ પર આવેલી વિજય પાર્ક સોસાયટીમાં ચોરી થઈ હોવાનો બનાવ સપાટી પર આવ્યો છે. આ અંગે વધુ મળતી માહિતી અનુસાર બારોઈ રોડ પર આવેલી વિજય પાર્ક સોસાયટીના એક મકાનમાં 6 લાખની તસ્કરી થઈ હોવાનું સામે આવ્યું છે. વધુમાં પરિવારના લોકો મકાનના ઉપરના માળે સૂતા હતા, તે સમયે અજાણ્યા ચોર ઇસમોએ નીચેના રૂમનો દરવાજો તોડી ઘરમાં ઘૂસી રૂપિયા 6 લાખની મત્તા પર હાથ ફેરવ્યો હતો. તે સમયે પરિવારના લોકોને શંકા જતા નીચે આવી તપાસ કરતા દરવાજો ખુલ્લો અને સરસામાન વેર વિખેર હાલતમાં જોવા મળ્યો હતો અને ચોર ઇસમો ફરાર થઈ ગયા હતા. આ બાબતે સંબંધિતોએ તાત્કાલિક પોલીસને જાણ કરતા પોલીસે અલગ અલગ વિસ્તારના કેમેરા, હ્યુમન સોર્સના આધારે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.